Somaiya અને ઘણા દિવસ પછી બ્લોગ ચાલુ કર્યો. તમારો ભાઈ બાબલા જેવો થઈ ગયો.
નાચો ભાઈ.
જો, મોસમ દાઢી બધી કરવા નાખ્યું અને વાળે કપી નાખ્યા. અને આપણે આવી ગયા એ લખતીરગઢના જંગલમાં, એટલે કે કચ્છ લખતીરગઢના જંગલમાં છે. અને અત્યારે જેસીબી હાલે છે અહીંયા, બાવળા સાફ કરે છે. અને આપણે અહીંયા ડેમ બનાવવાનું છે આની અંદર. અને રામભાઈ આટા મારે છે.
नहीं, मैं नहीं मानता।
ચલો કન્ટિન્યુ, મળીએ આગળ. ફાઇનલી બીજા દિવસનો શુભ સવાર થઈ ગયો છે. અત્યારે વાગી રહ્યા છે 11. બધાને ગુડ મોર્નિંગ. અને કાલે તો હાવ ભૂલાઈ જ ગયું કે બ્લોગ ચાલુ હતો એમ, એટલે પાછો કન્ટિન્યુ કરી દીધો છે બ્લોગ, તો જોતા રહ્યો બધા. રામભાઈ અહીંયા જો ફોનમાં મથે છે. હા રામભાઈ, ચલો કન્ટિન્યુ. તો આ છે આપણો વ્હાઈટ તાજમહેલ, સફેદ તાજમહેલ. આની અંદર રહેવાનું બધું સામાનને રાખ્યું છે. દાદા અત્યારે બનાવે રોટલી. ચલો કન્ટિન્યુ. અત્યારે વાગી રહ્યા છે 5. અને અહીંયા રામભાઈ બનાવે છે. આ શું નાખવાનું રામભાઈ?
પેલા થોડી ભૂકી નાખવાની, પછી થોડી ખાંડ નાખવાની.
હા.
પછી આદુ અદરક તો છે અને હું હમણાં પૈસા વેચી નાખવાનું.
હા, બાકી કાંઈ બીજું કાંઈ?
બીજું ભગવાનને દયા.
તો વાંધો નહીં.
આ અમૂલનું પ્યોર દૂધ.
અમૂલનું દૂધ હે. ઓલે ડોલીને કોઈને કરી નાખો તો એક ફેરે ડોલી
लगाते हुए देखूंगा, पर वो लगता नहीं है।
ભાઈ.
આમાં આપણે પાણી પાણી અહીં ભરી ગયા, દૂધ દૂધ માલ માલ છે.
વાહ, હોમ સ્વાહા બોલી ગયો તે.
आप कहाँ थे ज्ञानी बाबा?
વધારે બ્લોક બંધ કરી દે હવે. એ આવતો છે નહીં.
અત્યારે વાગી રહ્યા છે 5:45 અને ફાઇનલ લાઇટ ફિટિંગ વાળા હેલ્પર આવ્યા છે, વાયર લંબાવે છે.